હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું રાયતા મરચાંનું અથાણું. તો રાયતા મરચાંનું અથાણું બનાવવા માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ લીલા મરચાં લીધા છે. તો મેં અહીંયા આ રીતના અહીંયા એકદમ ફ્રેશ મરચાં લીધા છે લીલા. તો આપણે અહીંયા આ દંડી આ રીતે ગ્રીન હોય એ રીતે જ લેવાના છે, વાસી મરચાં આપણે અહીંયા નથી લેવાના. જો તમે એ રીતે ચીમરેલા અને વાસી મરચાં લેશો તો તમારું અથાણું જે છે આખું વર્ષ સુધી સચવાઈ નહીં રહે અને ફૂગ આવી જશે અને મરચાં પણ એકદમ ઢીલા પડી જશે. તો જો તમારે આખું વર્ષ સાચવીને રાખવાનું હોય તો તમે આ રીતે ફ્રેશ મરચાં લેવાના છે. તો મરચાંને આપણે સૌથી પહેલાં ધોઈ અને કોરા કરી લઈશું. તો હવે આપણે અહીંયા એક બાઉલમાં પાણી લીધું છે, તો પાણીમાં આપણે મરચાંને ધોઈ લઈશું. તો આપણે અહીંયા આખા જ મરચાં ધોવાના છે, આપણે કટ કરીને મરચાં નથી ધોવાના. તો સારી રીતે આપણે અહીંયા પાણીથી ધોઈ લઈશું. તો આપણે અહીંયા બધા જ મરચાંને ધોઈ લીધા છે. તો હવે આપણે મરચાંને ઉપરથી આપણે કોટનની મદદથી આપણે બધા જ મરચાંને કોરા કરી લઈશું. તો મરચાં જ્યારે ભીના હોય ત્યારે આપણે અહીંયા કટ નથી કરવાના, મરચાંને આપણે કોરા કરી લેવાના છે. જો તમે આ રીતે તમે પાણીની અંદર ધોઈને તૈયારીમાં કટ કરશો તો તમારું જે રાયતાનું અથાણું છે એ મરચાંનું એ તમારું આખું વર્ષ સુધી એવું ને એવું નહીં રહે, બગડી જશે અને પાણીના લીધે ફૂગ વળી જશે. તો સૌથી પહેલાં આપણે મરચાંને એકદમ સરસ રીતે કોરા કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા બધા જ મરચાંને કોરા કરી લઈશું. તો આપણે બધા જ મરચાંને ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે આપણે મરચાંને કટ કરી લઈશું. મારે અહીંયા મોટા મરચાં છે એટલે હું અહીંયા મરચાંમાંથી બે ભાગ કરીશ. તમારે અહીંયા મરચાંમાંથી ત્રણ ભાગ કરીને કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે મરચાંનો જે આગળનો ભાગ છે ડીટિયાવાળો એ કાઢી લઈશું. તો હવે આપણે વચ્ચેથી કટ કરીને બે ભાગ કરી લઈશું અને પછી આપણે અહીંયા આ રીતે વચ્ચેથી ફાડી લઈશું. તો એક મરચાંમાંથી આપણે ચાર ભાગ કરવાના છે. જો તમારે અહીંયા ત્રણ ભાગ કરવા હોય તો તમે ત્રણ ભાગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા બે જ ભાગ કર્યા છે. તો આ જ રીતે આપણે બધા જ મરચાંને કટ કરી લઈશું. તો આપણે અહીંયા બધા જ મરચાંને કટ કરી લીધા છે. તો જે પાછળનો ભાગ છે એની અંદર અહીંયા બી નથી, તમે જોઈ શકો છો. તો આપણે જે પાછળનો ભાગ બી વગરનો છે એને આપણે અહીંયા અલગ કરી લઈશું. તો બી વગરનો ભાગ છે આપણે અહીંયા એક બાઉલમાં લઈ લઈશું. તો જે બી વગરનો ભાગ હતો એ આપણે અહીંયા કાઢી લીધો છે. તો હવે આપણે આ જે બી વાળો ભાગ છે એને આપણે અહીંયા ચપ્પુ મારીને કાઢવાનો નથી, કે આપણે અહીંયા આ રીતે આપણે અહીંયા કરીશું એટલે જે વધારાના અંદરના બી હશે એ બધા જ નીકળી જશે. તમે જોઈ શકો છો કેટલા બધા અહીંયા બી નીકળી ગયા છે.
તો આપણે આ રીતે ઉછાળીને જેટલા બી વધારાના હતા એ કાઢી લીધા છે. તમે જોઈ શકો છો અહીંયા જે વધારાના બી હતા એ બધા જ આપણે અહીંયા નીકળી ગયા છે. એક બાઉલમાં મરચાંને લઈ લીધા છે. તો ચાનાની અંદર હલાવ્યા વગર જ આપણે અહીંયા હાથની મદદથી બધા જે બી વધારાના હતા એ આપણે અહીંયા કાઢી લીધા છે. તો હવે આપણે મરચાંની અંદર તો નાની એક ચમચી જેટલી આપણે અહીંયા હળદર નાખીશું. તો હળદર આપણે અહીંયા વધારે નથી નાખવાની. એક ચમચી આપણે મીઠું નાખીશું. તો હવે આપણે અહીંયા એક લીંબુ લીધું છે. તો લીંબુને આપણે કટ કરીને આખા લીંબુનો રસ આપણે અહીંયા મરચાંમાં એડ કરી દઈશું. તો આપણે અહીંયા એક આખા લીંબુનો રસ લઈ લીધો છે. તો હવે આપણે અહીંયા હાથ નાખીને આપણે અહીંયા મિક્સ નથી કરવાનું. તો આપણે અહીંયા બાઉલને આ રીતે ઉછાળી અને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે અથાણું બનાવશો તો જે મરચાંમાં તીખાસનો ભાગ હશે એ બધો જ અહીંયા નીકળી જશે. તમે જોઈ શકો છો અહીંયા બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણે અહીંયા હળદર, મીઠું અને લીંબુનો રસ એડ કરી દીધો છે અને બધું જ આપણે અહીંયા ઉછાળી અને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે મરચાંને અડધો કલાક જેટલું આપણે અહીંયા ઢાંકીને રહેવા દઈશું. તો જે તીખાસનો ભાગ હશે એ પાણી સાથે બધું સરસ નીકળી જશે. તો હવે આપણે રાયતા મરચાંનું અથાણું માટે હવે આપણે મસાલો બનાવી લઈશું. તો સૌથી પહેલાં મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધું છે. એની અંદર આપણે અહીંયા પોણી વાટકી જેટલા રાઈના કુરિયા લઈશું, એક ચમચી ધાણાના કુરિયા લઈશું, એક ચમચી આપણે મીઠું લઈશું. મીઠું તમારે અહીંયા ધ્યાન રાખીને લેવાનું છે, વધારે પડતું મીઠું પડી ના જાય. તો બધું જ વસ્તુ આપણે અહીંયા શેકી લઈશું. તો વધારે પડતું આપણે અહીંયા શેકવાનું નથી. આપણે જે રાઈના કુરિયા લીધા છે એ વધારે પડતા અહીંયા શેકાઈ જશે તો તમારું અથાણું જે છે એ કડવું લાગશે. એટલે આપણે અહીંયા ગરમ થાય એટલું જ નોર્મલ આપણે અહીંયા શેકવાનું છે. તો આ રીતે તમારે અહીંયા ગેસ ઉપર ધીમી આંચ પર આ રીતે હાથની મદદથી તમારે અહીંયા ચેક કરી લેવાનું છે. જો બધું જ ગરમ થઈ ગયું હોય તો તમારે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો આપણે અહીંયા બધું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો મીઠું આપણે અહીંયા સાથે જ એડ કરી દીધું છે. તો મીઠાની અંદર ભેજનો ભાગ હોય એ બધો જ અહીંયા સુકાઈ જાય એટલા માટે આપણે અહીંયા મીઠું પણ એડ કરી દીધું છે. તો હવે આપણે બધું જ અહીંયા ઠંડુ થવા દઈશું. તો રાઈના કુરિયાને બધું જ આપણે અહીંયા ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લઈશું. તો મિક્સર જારમાં આપણે અહીંયા અધકચરું જ પીસવાનું છે, આપણે એકદમ ફાઇન પાવડર જેવું નથી કરવાનું. જો તમારે આ રીતે તમે મસાલો અહીંયા શેકતા હોય ત્યારે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, મસાલો જે છે એ વધારે પડતો શેકાઈ ના જાય. તો મસાલામાં મેં અહીંયા મેથીના કુરિયા નથી એડ કર્યા. જો તમે અહીંયા મેથીના કુરિયા એડ કરવા માંગતા હોય તો તમે અહીંયા થોડા કરી શકો છો. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને હવે આપણે અધકચરું પીસી લઈશું. તો આપણે અહીં રાઈના કુરિયાને સરસ અહીંયા પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં છું કે આ રીતે જ આપણે અહીંયા પીસવાનું છે. તો આપણે અહીંયા અધકચરું જ પીસવાનું છે, વધારે આપણે અહીંયા ફાઇન પાવડર નથી કરવાનો.
તો આપણે અહીંયા મરચાંને ઢાંકી અડધો કલાક થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા પાણી નીકળી ગયું છે બધું જ મરચાંમાંથી. જે મીઠાનું પાણી વળે અને જે મરચાંનો ભાગ હોય બિયાનો એ તીખાશ નીકળી જાય. આ રીતે આપણે અહીંયા મરચાં આથીશું તો જો તમારે મરચાં તીખા હશે તો તમારે આ રીતે તમે કરશો તો તીખાશ બધી નીકળી જશે. તો હવે આપણે મરચાંને કાણાવાળા ઝાડામાં લઈ લઈશું તો જે બધું પાણી હોય એ બધું જ નીકળી જાય. તમે જોઈ શકો છો જે વધારાનું પાણી હતું એ બધું જ અહીંયા નીકળી ગયું છે. તો મરચાંમાં રહેલી તીખાશ જે હતી એ બધી અહીંયા નીકળી ગઈ છે. તો હવે આપણે કોટન ઉપર મરચાંને કોરા કરવા રાખી દઈશું. તો આપણે અહીંયા કોટનનો કકડો રાખી લીધો છે. તો હવે આપણે બધા જ મરચાંને કોરા કરવા રાખી લઈશું. તો કોટન ઉપર મરચાંને આપણે અહીંયા ખુલ્લા કરી અને કોરા થવા મૂકી દઈશું. તો બધા જ આપણે અહીંયા છૂટા છૂટા કરી દેવાના છે, એટલે મરચાંમાં જે બધું જ પાણી હતું એ બધું અહીંયા કોટનમાં ચૂસાઈ જશે અને મરચાં જે છે આપણે અહીંયા કોરા પડી જશે. બધા મરચાંને આપણે અહીંયા કોટન ઉપર ખુલ્લા કરી લીધા છે. તો હવે આપણે એને અડધો કલાક જેટલું આપણે અહીંયા કોરા થવા દઈશું. તો આપણે અહીંયા મરચાં કોરા પડી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા પાણીનો ભાગ બિલકુલ પણ નથી. સરસ રીતે આપણે અહીંયા મરચાં કોરા પડી ગયા છે. તો હવે આપણે અહીંયા મરચાંને એક વાસણમાં લઈ લઈશું. મરચાં આપણે અહીંયા એક ડીશમાં લઈ લીધા છે. હવે આપણે અહીંયા એક પેન મૂક્યું છે ગેસ ઉપર. તો ગેસ ઉપર પેન મૂકી અને આપણે અહીંયા એક વાટકી જેટલું તેલ ઉમેરીશું. તો તેલને આપણે અહીંયા બરાબર ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને તેલને નોર્મલ ગરમ રહે એટલું આપણે અહીંયા ઠંડુ થવા દઈશું. તો તેલને આપણે અહીંયા નોર્મલ ગરમ રહેવા દીધું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા ગરમ તેલમાં સરસ રીતે આપણે હિંગ આપણે અહીંયા સરસ એડ થઈ ગઈ છે. તો હિંગ એડ કરીને આ રીતે તમારે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે મિક્સર જારમાં રાઈના કુરિયાને અધકચરા કરેલા છે એ આપણે અહીંયા તેલમાં એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા બે ચપટી જેટલી હળદર પાવડર નાખીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધું જ મિક્સ કરી અને પછી આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે મરચાંમાં બધું જ મિક્સ કરી લઈશું. તો બધું જ મિશ્રણ આપણું અહીંયા ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે મરચાંને એક બાઉલમાં લઈ લઈશું અને બધા જ મસાલા સાથે આપણે અહીંયા મિક્સ કરી લઈશું.
બધું જ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મરચાં તમે થેપલા, ખીચડી યા તો ભાખરી સાથે પણ તમે અહીંયા ખાઈ શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી ને બહાર જેવો જ સરસ સ્વાદ લાગશે આ મરચાંનો. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે કાચની બરણીમાં ભરી લઈશું. તો રાયતા મરચાંના અથાણાને એક વર્ષ સુધી સ્ટોર કરવા માટે આપણે અહીંયા એક કાચની બરણી લીધી છે. તો કાચની બરણી જ લેવાની છે ને તમારી પાસે કાચની બરણી ના હોય તો તમારે અહીંયા બીજી બરણી લો તો પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા એર ટાઈટ બરણી લેવાની છે. તો આ બરણીમાં તમે ભરી અને અથાણું આખું વર્ષ સુધી તમે સ્ટોર કરીને ખાઈ શકો છો. તો હવે આપણે બધા જ આથેલા મરચાંને બરણીમાં ભરી લઈશું. તો મરચાં આપણે અહીંયા ભરી લીધા છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી લઈશું. જો તમે એક વર્ષ સુધી સ્ટોર કરવા માંગતા હોય તો આ રીતે તમારે એર ટાઈટ બરણીમાં મરચાંને ભરી લેવાના છે. બરણીમાં આપણે મરચાં ભરી લીધા છે. તો જો તમે મરચાં અહીંયા ખાવા માંગતા હોય તો તમે એક અઠવાડિયા પછી તમે મરચાં ખાઈ શકો છો. તો મરચાંને અથાતા એક અઠવાડિયા જેટલો સમય લાગશે. તો મરચાં અથવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.